ચેનલમાં સ્વાગત છે. હું મારી યુટ્યુબ ચેનલમાં નવોદય પ્રવેશ પરીક્ષા અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું. બંનેના વિડીયો મેં અગાઉ પણ મૂકેલા છે અને હજુ પણ મૂકીશ. અગાઉના વિડીયો જો તમારે જોવાના બાકી હોય તો પહેલાં તે વિડીયો જોઈ લેજો. નવોદયમાં ત્રણ વિભાગ પૂછાય છે. તેમાં એક વિભાગ છે જે માનસિક યોગ્યતા કસોટી અને તે 50 માર્કનો હોય છે. વધારે ને વધારે માર્ક તમારે તેમાંથી મેળવવાના હોય છે, તો તમારે તેમાં વધારે તૈયારી કરવાની. અને બીજો વિભાગ જે અંકગણિત હોય છે અને તે 25 માર્કનો પૂછાતો હોય છે, તેમાં પણ તમારે વધારે તૈયારી કરવાની. અને ત્રીજો વિભાગ જે ગુજરાતી ફકરા હોય, તેમાં ગુજરાતી ફકરા હોય છે, 4 ફકરા હોય, તે પણ તમને 25 માર્કના હોય છે. તેની પણ તૈયારી હું તમને આ યુટ્યુબ ચેનલ પર જ કરાવીશ. અને આ ત્રણેયના વિડીયો મેં થોડા થોડા મૂકેલા છે, તે વિડીયો તમારે પહેલાં જોઈ લેવાના અને પછી આ વિડીયો જોવાના, વારંવાર વિડીયો જોવાનો, જેથી કરીને તમને બધું જ યાદ રહી જાય. જો તમારે યુટ્યુબ ચેનલને લાઇક કરવાની બાકી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી સાથે જોડાયેલા રહેજો અને તૈયારી કરતા રહેજો. આપણે માનસિક યોગ્યતા કસોટી જે 50 માર્કનું પૂછાય છે તેની વાત કરેલી, તેમાં મેં અલગ અલગ 10 વિભાગ આવે તેમાં 8 વિભાગ તો મુકાઈ ગયા છે અને આ નવમો વિભાગ તે શરૂ કરેલો. તો નવમા વિભાગમાં પણ મેં તમને સમજૂતી તો આપેલી, સમજૂતી આપેલી છે. અને હવે મારે તમને પ્રશ્ન પૂછવાના છે અને તમારે મને જવાબ આપવાના છે. તો આ ઉદાહરણ બધા જ મેં તમને સમજાવેલા અને અહીંથી પ્રશ્નોત્તરી પણ કરવાની શરૂ કરેલી, પણ કેવી રીતે જવાબ તમારે શોધવો તે હું આજે પણ તમને એક વખત પુનરાવર્તન જો અહીંયા છે સૂચના આપેલી છે. નીચેના પ્રત્યેક પ્રશ્નમાં ડાબી બાજુએ એક કોયડા સમસ્યા આકૃતિ તથા જમણી બાજુએ એ, બી, સી અને ડી એમ 4 ઉત્તર આકૃતિઓ આપવામાં આવી છે. અહીંયા એવું કહેવા માંગે છે ડાબી બાજુ એટલે કે આ બાજુ, આ બાજુએ કોયડા સમસ્યા આકૃતિ આપેલી હોય અને જમણી બાજુએ આ એ, બી, સી અને ડી એવી રીતે ઉત્તર આકૃતિ આપેલી હોય, તેમાંથી તમારે શોધવાની હોય. બરાબર? હાલો આપણે આ પ્રશ્નો તો બધા જોયા હતા પહેલાં, આ બધા જ પ્રશ્ન પણ જોવાઈ ગયેલા છે.
આ પ્રશ્ન પણ આપણે અગાઉના વિડીયોમાં જોયેલા છે, જેને વિડીયો જોવાનો બાકી હોય તે જોઈ લેજો. અને આજથી આપણે 19 નંબરથી શરૂ કરીએ. અહીંયા એક કોયડા સમસ્યા આકૃતિ આપેલી છે, તેની અંદર 1, 2, 3 અને 4 એવા 4 ટુકડા આપેલા છે. ચારે ચાર ટુકડા ભેગા થતાં આ એ, બી, સી અને ડી તેમાંથી કઈ સંપૂર્ણ આકૃતિ બને તે તમારે મને જવાબ આપવાનો છે. ચલો મિત્રો, જવાબ આપો. આ ટુકડા છે, આ બંને ટુકડા સરખા દેખાય, આ બંને ટુકડા સરખા દેખાય છે. જુઓ, આ બંને ટુકડા એમાં છે, આ બંને ટુકડા એમાં છે, બરાબર? પણ આ ટુકડા નથી એટલે એ જવાબ નહીં આવે. આ બી, તો બીમાં બી પણ જવાબ આવશે નહીં. સી, સી તે જવાબ આવશે. જુઓ, આ બંને ટુકડા છે ને એ અહીંયા વચ્ચે બરાબર છે અને આ બંને ટુકડા એક અહીંયા છે અને એક અહીંયા છે, એટલે અહીંયા 19 નંબરમાં સી છે તે જવાબ આવશે. હવે 20 નંબર જોઈએ. આ સમસ્યા કોયડા આકૃતિ આપેલી છે, તેમાં 1, 2, 3 અને 4 એવા 4 ટુકડા આપેલા છે અને તે ચારે ચાર ટુકડા જોડવાથી સંપૂર્ણ આકૃતિ કઈ બની શકે તે એ, બી અને સી અને ડી તેમાંથી મને તમારે ઉત્તર શોધીને કહેવાનું છે ઝડપથી, બરાબર? હાલો બધા મિત્રો આપો જવાબ. આ બંને ત્રિકોણ સરખા છે, આ બંને ત્રિકોણ સરખા છે. આ ત્રિકોણ આ બંનેથી થોડુંક મોટું છે અને આ નાનું છે, તે ધ્યાનમાં રાખવાનું. હવે જવાબ શોધવાનો. આપણો જવાબ આ એમાં જ મળી જશે, બરાબર? કેમ કે આ બંને ત્રિકોણ સરખા છે, આ ત્રિકોણ છે આ ત્રિકોણ છે અને આ નાનું ત્રિકોણ છે તે આ ત્રિકોણ છે. આ એ છે તે જવાબ આવશે. અને આ જો આ એક આપણે કોઈ આ જે ટુકડા છે ને એ અહીંયા જોવા મળતા નથી, એ નહીં આવે. આ ટુકડા પણ નથી, આ સરખે સરખા બધા જ છે, એટલે સી પણ નહીં આવે. અને આ ડીમાં પણ ચારે ચાર ટુકડા સરખા છે, એટલે ડી પણ જવાબ આવશે નહીં. હવે 21 નંબર જોઈએ. આ કોયડા સમસ્યા જુઓ અને પછી તેના જે ટુકડા છે તે ભેગા કરીને આ એ, બી, સી અને ડી તેમાંથી કયો જવાબ મળશે તે મને ઝડપથી મિત્રો જવાબ આપો. અહીંયા તમે આ એક ટુકડા સામે નજર રાખો એટલે ઝડપથી જવાબ મળશે. આવો ટુકડો બીજી કઈ આકૃતિમાં છે? અહીંયા છે, અહીંયા નથી, એટલે એ જવાબ નહીં આવે. બીમાં છે, બીમાં એ ઉપર છે, પરંતુ આ ટુકડો છે એવો ટુકડો અહીંયા નથી, એટલે બી જવાબ નહીં આવે. સીમાં જુઓ, આ ટુકડો છે અહીંયા, આ જે ટુકડો એ સીમાં નથી, એટલે સી પણ જવાબ નહીં આવે. આ ડી છે તે જવાબ આવશે. આ ટુકડો છે અહીંયા, આ ટુકડો છે એ અહીંયા છે અને આ ટુકડો છે અહીંયા. આવી રીતે સંપૂર્ણ આકૃતિ બની જાય છે, એટલે જવાબ આવે ડી. 22 નંબર જોઈએ.
22 નંબર જોઈએ. આ કોયડા સમસ્યા જુઓ અને પછી તેના ટુકડા ભેગા કરો અને એ, બી, સી અને ડી તેમાંથી કયો જવાબ આવે? હાલો મિત્રો, જવાબ આપો. જો આ બંને ટુકડા ભેગા કરો, આ બંને ટુકડા સરખા છે, આ પણ સરખા છે. હાલો, એ તો જવાબ નહીં જ આવે, કેમ કે જો અહીંયા આ બંને ટુકડા જોવા મળતા નથી. આ બી છે ને તે જવાબ આવશે, કેમ કે જો આ બંને ટુકડા છે એ આ બંને મળી જાય અને આ બંને ટુકડા અહીંયા ઉપર મળી જાય, એટલે આવી સંપૂર્ણ આકૃતિ બની જાય, એટલે જવાબ આવે બી. આ સી પણ નહીં આવે, જો અલગ જ છે બધા ટુકડા, એટલે સી પણ નહીં આવે, આ ટુકડા અલગ છે ને, અને આ ડી પણ નહીં આવે, કેમ કે જો આ બરાબર, પણ આ ટુકડા બનતા નથી, એટલે ડી પણ નહીં આવે. 23 નંબર જોઈએ હવે. 23 નંબર સમસ્યા કોયડા આકૃતિ છે તે જુઓ તમે અને જવાબ આપો. પહેલાં આના એક એક ટુકડા સામે નજર રાખો, એવા ટુકડા બીજે ક્યાં જ મળે છે? આ બીમાં નથી મળતો, બરાબર, એટલે બી કાઢી નાખવાનો, ડી પણ દૂર કરી દેવાનો, ડીમાં પણ મળતો નથી. હવે સી અને એ બંને જુઓ, સી જો, આ એ જુઓ, આ એમાં જોશો ને તો આ ત્રિકોણ મળે, પરંતુ અહીંયા આ જે આ છે ને એ ના આવે, એટલે એ નહીં આવે. આ સી છે ને તે આવશે, કેમ કે આ ટુકડો અહીંયા મળી જશે, આ ટુકડો અહીંયા મળી જશે, અને આ ત્રિકોણ જે છે અહીંયા મળે અને આ ટુકડો જે છે એ અહીંયા આવી જાય, એટલે જવાબ આવે સી. 24 નંબર જોઈએ. આ સમસ્યા આકૃતિ કોયડા સમસ્યા આકૃતિ છે તે જુઓ અને તેની અંદર જે 1, 2, 3 અને 4 એવી રીતે ટુકડા આપેલા છે તે ટુકડાને જોઈન્ટ કરો અને જોડ્યા પછી એ, બી, સી અને ડી તેમાંથી કયો ઉત્તર આવે છે તે જવાબ મને ઝડપથી આપો મિત્રો. અહીંયા કયો આવશે? સાધનાબેન ગુડ, બી જવાબ આવશે. જો આ ટુકડો છે એ અહીંયા જો તમને આ બંને સરખા છે અને આવા ટુકડા અહીંયા એમાં મળતા નથી, એટલે એ જવાબ નહીં આવે, બી આવશે. જો આ ટુકડો અહીંયા છે, પછી આ ટુકડો છે એ અહીંયા છે, આ ટુકડો છે એ અહીંયા છે અને આ એક નંબરનો ટુકડો છે તે અહીંયા છે. એવી રીતે આ બી છે તે જવાબ આવશે. અને આ બધા ટુકડા છે એ સરખા આના જેવા નથી, એટલે સી પણ જવાબ નહીં આવે અને ડી પણ જવાબ આવશે નહીં. 25 નંબર જોઈએ. આ કોયડા સમસ્યા આકૃતિ જુઓ અને તેના જે ટુકડા છે તે ભેગા કરો અને એ, બી, સી અને ડી તેમાંથી કયો ઓપ્શન આવશે ઉત્તરમાં તો જવાબ આપો.
24 નંબરમાં, 25 નંબરમાં, સોરી, 25 નંબરમાં, 25 નંબરમાં બી આવશે. સરસ સાધના બે. જો આ ત્રિકોણ છે એવું ત્રિકોણ એમાં જોવા મળતું નથી, એટલે એ નહીં આવે. પછી તમે અહીંયા જોશો, આ ત્રિકોણ છે તે અહીંયા છે અને આ 2 અને 3 આ બંને છે એ અહીંયા છે, એટલે આ બી છે તે જવાબ આવશે. અને આ સી નહીં આવે. જો આના ટુકડા છે તે આના જેવા નથી. અને ડી પણ નહીં આવે. ડીમાં પણ આમાંથી છે એવા ટુકડા એક પણ અહીંયા નથી, એટલે ડી પણ આવશે નહીં. 26 નંબર જોઈએ હવે. આ કોયડા સમસ્યા આકૃતિ 26, જેમાં 1, 2 અને 3 એવા ટુકડા આપેલા છે. ત્રણ એને જોડવાના અને ત્રણથી સંપૂર્ણ આકૃતિ કઈ રચાય છે તે આ એ, બી, સી અને ડી તેમાંથી શોધીને જવાબ આપો. જો આ છે ને એ જોવાનું હો. આ પહેલા નંબરે જુઓ, આમાં છે? એમાં નથી. બીમાં છે? બીમાં પણ નથી. આ સીમાં છે? જુઓ, સીમાં મળશે. અહીંયા છે. 26 નંબરનો ઉત્તર આપવાનો છે. આ 26માં જો આ અહીંયા છે, પછી આ ઉપરની છે અહીંયા છે અને આ છે તે અહીંયા છે. એટલે 26માં સી, 26માં જવાબ આવશે સી. આ નહીં આવે, કેમ કે જો અહીંયા આ જે આ નાનું આપી દીધું છે ને, આ વળાંકવાળો રેખા, વળાંકવાળી રેખા એ ના આવે, એટલે ડી જવાબ નહીં આવે, સી જવાબ આવશે. તો 27 નંબર જોઈએ. આ એક ટુકડો, 2 અને 3 એવા ત્રણ ટુકડા આપેલા, બે ચોરસ છે અને એક લંબચોરસ છે. તેવા ટુકડા હોય અને આખી આકૃતિ જે રચાતી હોય ટુકડા ભેગા કર્યા પછી, તેમાંથી એ, બી, સી અને ડી તેમાંથી કયો જવાબ આવે? તો ઝડપથી વિચારીને જવાબ આપો. જુઓ, આ બંને ચોરસ સામે નજર રાખો. આ એમાં ચોરસ જોવા મળે છે? નથી મળતો ને, એટલે એ નહીં આવે. બીમાં બંને ચોરસ જોવા મળે છે? હા, જો બીમાં બંને ચોરસ છે, બરાબર. પછી આ સી છે, આ જે છે લંબચોરસ તે પણ અહીંયા જોવા મળે છે, બરાબર. એટલે બી છે તે જવાબ આવશે. આ સી કેમ નહીં આવે? કેમ કે આ બંને ચોરસ છે, પણ આ જે લંબચોરસ છે ને તે સહેજ મોટું છે, એટલે સી નહીં આવે. અને આ ડી છે, ડીમાં તો બધા જ ટુકડા અલગ છે, એટલે ડી જવાબ આવશે નહીં. હવે 28 નંબર જોઈએ. હાલો, 28 નંબર. આ કોયડા સમસ્યા જુઓ અને તેના ટુકડા જુઓ, ગણો. 1, 2, 3 અને 4 ટુકડા છે. ચારે ચાર ટુકડાને ભેગા કરવાના છે અને સંપૂર્ણ આકૃતિ કઈ બનશે તે મને જવાબ આપો. એ, બી, સી અને ડી.
જુઓ, આ એક ઉપર વધારે નજર આપો આ ત્રિકોણ સામે અને એક આના ઉપર વધારે જુઓ તો એમાં જોવા મળશે. એમાં જુઓ, અલગ છે, આ ત્રિકોણ છે પણ બીજી એકેય મળતી નથી, એટલે એ નહીં આવે. આ બી છે તે આપણો જવાબ આવશે. બરાબર ખુશીબેન, તમારો જવાબ બરાબર છે. જુઓ, આ છે અહીંયા છે, પછી આ બંને જે છે તે અહીંયા છે અને આ જે ટુકડો છે તે અહીંયા છે અને આ ટુકડો છે તે અહીંયા ઉપર છે, એટલે જવાબ આવશે બી. આ સી જવાબ નહીં આવે, તો બધા ટુકડા અલગ અલગ છે એટલે, અને ડી પણ જવાબ આવશે નહીં. 29 નંબર જોઈએ હવે. 29 નંબર જુઓ, કોયડા સમસ્યા જુઓ. અહીંયા ત્રણ ટુકડા આપેલા છે અલગ અલગ, ત્રણે ત્રણ અલગ છે. ત્રણેયને ભેગા કરતા આપણને સંપૂર્ણ આકૃતિ મળતી હોય. આ એ, બી, સી અને ડી, તેમાં શેમાં ટુકડા ભેગા કરશો તો મળશે તે જવાબ આપો મિત્રો, જવાબ આપો મને. એમાં જોવા નથી મળતું. જુઓ, એમાં આ બંને ટુકડા સરખા છે, એવા ટુકડા આપણે છે નહીં, એટલે એ નહીં આવે. 29માં બી આવે, બરાબર છે ખુશીબેન. જુઓ, આ ટુકડો છે એ આમ આમ છે ને, એના બદલે આમ ઉલટો કરેલો છે આ બીમાં. પછી ટુકડો છે તે અહીંયા છે અને આ જે ટુકડો છે તે અહીંયા છે, એટલે જવાબ આવે બી. આ સી નહીં આવે. જો સીના આ ટુકડા છે તે અલગ છે આનાથી, અને આ ડી પણ નહીં આવે, કેમ કે ડીના ટુકડા પણ અલગ છે. હવે 30 નંબર જોઈએ. હાલો, 30 નંબર, આ કોયડા સમસ્યા જુઓ. આ 1, 2, 3 એવી રીતે ત્રણ ટુકડા આપેલા છે. ત્રણે ત્રણ ટુકડા ભેગા કરવાથી આપણને એ, બી, સી અને ડી તેમાંથી કઈ સંપૂર્ણ આકૃતિ મળશે? આ ટુકડા ભેગા કરવાના અને સંપૂર્ણ આકૃતિ મેળવવાની છે. 30 નંબરનો જવાબ આપો. હાલો, હું તમને સમજાવું. આ બંને ટુકડા જુઓ, આ ટુકડો જુઓ, તો અહીંયા આવા બંને ટુકડા નથી ને એમાં, એટલે એ જવાબ નહીં આવે. આ બી પણ જવાબ નહીં આવે, કેમ કે જો આ બંને ટુકડા પણ આ ટુકડો છે નાનો છે અને આ મોટો છે, એટલે આ બી પણ નહીં આવે. સી, તો સીમાં ખાલી આ બંને ટુકડા જ છે, આ ત્રીજો સીમાં નથી, એટલે સી પણ નહીં આવે, એટલે જવાબ આવશે ડી. આ બંને ટુકડા પણ અહીંયા મળે છે અને આ ટુકડો પણ અહીંયા મળે છે, એટલે જવાબ આવશે ડી. 30માં છે ડી જવાબ આવશે.
હલો, 31 નંબર જુઓ. આ 31 નંબરની કોયડા સમસ્યા આકૃતિ જુઓ. તેમાં 1, 2, 3 એવા ટુકડા આપેલા છે. ત્રણે ત્રણ ટુકડાને ભેગા કરતા કઈ સંપૂર્ણ આકૃતિ બનશે? આ એ બનશે, બી કે સી કે ડી, કઈ બનશે? હાલો, મને જવાબ આપો. એ, બી, સી અને ડી માંથી કઈ આવશે 31 નંબરમાં? આ 31 નંબર છે તેમાં આ એ છે ને, એ આવશે. જુઓ, હા, બરાબર છે હો ખુશીબેન, સરસ. જો આ છે એ વર્તુળ અહીંયા છે અને આ બંને અહીંયા છે, બરાબર? એટલે આ એ આવશે. આ બી નહીં આવે, કેમ કે જો અહીંયા સીધી રેખા છે, સીધી નથી, આ વળાંકવાળી રેખા આવવી જોઈએ ને, એટલે બી નહીં આવે. અને અહીંયા તો વર્તુળ જ નથી, એટલે સી પણ નહીં આવે. અને અહીંયા પણ નથી, એટલે ડી પણ નહીં આવે. હું તમને જવાબ પણ આપું છું અને સાથે શું નહીં આવે તે પણ સમજાવું છું, બરાબર? હાલો, હવે 32 નંબર જોઈએ. આ 32 નંબરમાં જુઓ, 1, 2, 3, 4, 5 અને 6, 6 ટુકડા આપેલા છે. એક વખત તમે જોશો ને તો તમને છ એ છ ટુકડા અલગ લાગશે, પરંતુ છ એ છ ટુકડા અલગ નથી, પણ એક સરખા જ છે. પરંતુ તેની ગોઠવણી કરીને કઈ આકૃતિ આવશે? ગોઠવણી કર્યા પછી એ, બી, સી અને ડી તેમાંથી કયો જવાબ આવશે તે ઝડપથી વિચારો અને જવાબ આપો. 32માં બી, વેરી ગુડ સાધના, ખુશી, બંને બેનો બી આવશે, બરાબર? કેમ કે આ એ છે, આમાં જો અહીંયા નથી, બરાબર? એટલે એ નહીં આવે. અને આવું આવું વર્તુળ આવું તો આપણને કોઈ ટુકડો આપેલો જ નથી આવો, એટલે એ પણ નહીં આવે. અને આવા ટુકડા પણ આ ચાર જ છે અને આવા ટુકડા નથી, એટલે ડી પણ નહીં આવે. એટલે 32માં આપણો જવાબ આવી જશે આ બી. હલો, 33 નંબર જોઈએ. 33 નંબરમાં જોઈએ તો અહીંયા 1, 2, 3 અને 4 એવા ટુકડા આપેલા છે અને તે ચારે ચાર ટુકડાને ભેગા કરવાથી સંપૂર્ણ આકૃતિ કઈ મળે? આ એ, બી, સી અને ડી ચારે ચાર જુઓ અને કોઈ એક એક ટુકડા પર નજર રાખો. આ બંને ટુકડા સરખા છે અને આ બંને ટુકડા સરખા છે. ચારે ચાર ટુકડા હોય તે ઉત્તરમાંથી શોધવાના. 33 નંબરમાં આ એ તો નહીં આવે, જો આ આપણે ટુકડો નથી. બી પણ નહીં આવે.
બી પણ નહીં આવે. આ ટુકડા આપણામાં છે, આમાં ટુકડા નથી, પ્રશ્નમાં આવા ટુકડા નથી, એટલે બી પણ નહીં આવે. આ સી, આ સી પણ નહીં આવે. આ ડી છે તે જવાબ આવશે, કેમ કે અહીંયા જુઓ, આ બંને ટુકડા છે એ અહીંયા છે અને આ બંને ટુકડા છે તે અહીંયા છે, બરાબર? એટલે આ ડી છે તે જવાબમાં આવશે. હાલો, 34 નંબર જોઈએ આપણે હવે. આ 34 નંબરમાં 1, 2, 3 અને 4 એવી રીતે ચાર ટુકડા આપેલા છે. તે ચારે ચાર ટુકડાને તમારે જોડવાના છે અને જવાબ આપવાનો છે કે એ, બી, સી અને ડી તેમાંથી કઈ આકૃતિ સંપૂર્ણ બની શકશે? હાલો, જવાબ આપો. 34 નંબરમાં, 34 નંબરમાં આ બંને ટુકડા સરખા છે અને આ ટુકડો મોટો છે અને આ ટુકડો છે તે નાનો. જો બધાથી મોટો ટુકડો આ છે ને આ બંને સરખા, આ નાનો છે, તો તમારે બંને સરખા હોય ને તેવી આકૃતિ પહેલાં પસંદ કરવાની. 33 નંબરમાં આ એ નહીં આવે, કેમ કે જો આ ટુકડો બરાબર છે પણ આ ને આ બંને મોટા છે, એટલે આ એ નહીં આવે. પછી આ બી પણ નહીં આવે, બીમાં પણ એવું જ છે. જો આ ટુકડા ત્રણ સરખા, આ એક નાનો છે એટલે બી પણ નહીં આવે. અને સી પણ સામે જ દેખાય, સી પણ નહીં આવે. બધાથી મોટો ટુકડો એક આપ્યો છે, વધારે મોટો, અને આ ટુકડા અલગ અલગ જ, આના જેવા તો એક છે જ નહીં, એટલે એ પણ નહીં આવે. આ 34 નંબર છે તેમાં જવાબ આવશે ડી. અને તમે જોશો ને તો બધાથી મોટો ટુકડો કયો છે? આ છે તે બધાથી મોટો ટુકડો છે. પછી આ બંને ટુકડા છે તે આ બંને સરખા છે અને આ જે ટુકડો છે તે અહીંયા છે, બરાબર? એટલે 34માં જવાબ આવશે ડી. હવે 35 નંબરમાં જોઈએ. 1, 2, 3 અને 4 એવી રીતે ચાર ટુકડા અલગ અલગ આપેલા છે અને તે ચારે ચાર ટુકડા જોડવાથી કઈ સંપૂર્ણ આકૃતિ બને તે જવાબ આપો મને. આ એક ટુકડા સામે નજર રાખો, આવો ટુકડો જેમાં મળતો હોય તે આકૃતિ પસંદ કરો અને બીજી આકૃતિને દૂર કરવાની. 35 નંબરમાં જવાબ આપો. આ એ તો આવશે જ નહીં, કેમ કે જો અહીંયા આના જેવો એક ટુકડો છે નથી, એટલે આ એ નહીં આવે. આ બી, આ તમને એવું લાગે પણ આ બી ટુકડો છે પણ એ પણ અલગ છે અને અહીંયા આ ટુકડા પણ અલગ છે, એટલે બી આવે. આ સી, સી છે તે આવી જશે. જુઓ, આ અહીંયા આવી ગઈ અને આ 1, 2 ને 3, આ 1, 2 ને 3 ટુકડા અહીંયા ઉપર આવી જાય એટલે જવાબ આવે સી. આ ડી નહીં આવે, જુઓ અહીંયા અલગ જ છે એટલે ડી આવશે નહીં. હાલો, 36 નંબર જોઈએ. 36 નંબરની સમસ્યા કોયડા આકૃતિ જુઓ. હાલો, એમાં 1, 2, 3 એવા ત્રણ ટુકડા આપેલા છે. ત્રણે ત્રણ ટુકડા જોડવાથી આ એ, બી, સી અને ડી તેમાંથી કઈ આકૃતિ બની શકે તે જવાબ આપો.
આ છે પહેલા નંબરની, આ જે લંબચોરસ ટુકડો છે એ છે, પણ આ બે ટુકડા નથી, એટલે એ આવશે નહીં. પછી અહીંયા પણ એવું જ છે, આ બી છે ને એ આ જે છે ટુકડો એ અહીંયા છે અને આ બંને ટુકડા છે તે અહીંયા આવી રીતે ગોઠવાયેલા છે, એટલે બી છે તે જવાબ આવશે. આ સી નહીં આવે. જુઓ, આ છે બરાબર, પરંતુ અહીંયા ત્રણ ટુકડા છે, એવા ત્રણ ટુકડા આપણામાં છે પ્રશ્ન આકૃતિમાં નથી, એટલે સી નહીં આવે અને ડી પણ જવાબ આવશે નહીં. ડીના પણ ટુકડા અલગ જ છે, એટલે જવાબ ડી આવશે નહીં. 37 નંબર જોઈએ. આ 1, 2 અને 3 ટુકડા સમસ્યા આકૃતિમાં આપેલા છે અને તે ત્રણે ત્રણ ટુકડા ભેગા કરતા તમને એ, બી, સી અને ડી તેમાંથી કઈ આકૃતિ સંપૂર્ણ મળે તે જવાબ આપો. આ એક ટુકડા સામે નજર રાખો. 37 નંબરમાં 37 નંબરમાં આ ટુકડો અહીંયા એમાં છે તે મળે છે, પરંતુ આ બંને ટુકડા એમાં મળતા નથી, એટલે એ નહીં આવે. પછી આ બી જોઈએ તો બીમાં પણ અહીંયા આ ટુકડા મળતા નથી, એટલે બી પણ નહીં આવે. આ ડી સી નંબર જોઈએ તો સીમાં પણ અહીંયા ટુકડા છે તે અલગ જ ગોઠવાયેલા છે, એટલે સી પણ નહીં આવે. અને 37માં આવશે ડી. વેરી ગુડ ખુશી સાધના, કેમ કે આ ડી છે તે જવાબ આવે. આ વચ્ચેનો ટુકડો છે તે અહીંયા અને આ બંને ટુકડા છે તે એક અહીંયા અને એક અહીંયા, એટલે જવાબ આવે ડી. 38 નંબર જોઈએ હવે. 38 નંબરની સમસ્યા કોયડા આકૃતિ જુઓ, તેમાં તમને 1, 2, 3 એવા ત્રણ ટુકડા આપેલા છે અલગ અલગ, અને ત્રણે ત્રણ ટુકડાને તમારે જોડવાના છે. આ પછી એ, બી, સી અને ડી તેમાંથી કયો ઉત્તર મળે છે તે જવાબ આપો. જુઓ, અહીંયા તો મળતી નથી, બરાબર? આ ચોરસ છે પરંતુ આ ત્રિકોણ બંને નથી, એટલે એ નહીં આવે. બીમાં પણ એવું છે, આ ચોરસ છે પરંતુ આ ત્રિકોણ છે તે આવા નથી, એટલે બી પણ નહીં આવે. પરંતુ આપણો જવાબ આવશે 38માં આ સી નંબરનો, બરાબર આ આવશે. કેમ કે જો આ ચોરસ છે અહીંયા છે, પછી આ બંને ત્રિકોણ છે તે અહીંયા છે, અને આ નહીં આવે ડી નંબરની, બરાબર? આ આકૃતિ સંપૂર્ણ બનતી નથી એટલે ડી નહીં આવે, પરંતુ 38 નંબરમાં સી છે તે જવાબ આવશે. આજના વિડીયો માટેનો આ છેલ્લો પ્રશ્ન જોઈએ આપણે 39 નંબરનો. 39 નંબરમાં જોશો તો તમને થોડું અટપટું લાગશે, તેનો જવાબ તમે આપો.
39માં તમે જોશો ને તો આવી રીતે આમ જોવાનું. આની જો આ બે જે અલગ ટુકડા આપ્યા ને એને તમે આની જોડે જોડવાના, આને આમ જોડવાના છે. આમ આકૃતિ આપીને તેને તમે ઊભી આકૃતિ કરી નાખજો. એટલે આ એ છે તે આવી રીતે ઊભી કરશો તો નહીં આવે, બરાબર? આ ટુકડા સરખા નથી, અલગ અલગ છે. આ બી છે ને તે આવી જશે. જો મેં તમને ઊભી કરીને બતાવ્યું, આટલી હતી. પછી આ ટુકડો, આ જે ટુકડો છે એ મેં અહીંયા જોડ્યો અને આ ટુકડો છે અહીંયા જોડ્યો. પછી આ જે આડી ઊભી આ રેખા છે ને તેને મેં અહીંયા આવી રીતે આમ જોડી, એટલે આ સંપૂર્ણ આકૃતિ છે તે બીમાં મળી જાય છે. પછી અહીંયા નથી મળતી. જો સીમાં પણ નહીં મળે અને આ ડીમાં પણ નહીં મળે, કેમ કે જો આ વચ્ચેની જગ્યા છે ને એ ડીમાં ઓછી છે, એટલે ડીમાં પણ મળશે નહીં. મિત્રો, હું અહીંયા મારો વિડીયો પૂરો કરું છું. તમને જો મારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હજુ પણ આવા નવા વિડીયો જોતા રહેજો.